તો આ તરફ સિદ્ધપુરના બિંદુ સરોવરમાં માતૃતર્પણ માટે ડોસી નોમનું મહત્વ છે. વિવિધ રાજ્યોમાંથી આવેલા શ્રદ્ધાળુઓએ માતૃતર્પણ કરી માતૃ ઋણમાંથી મુક્તિ મેળવી હતી. બિંદુ સરોવર ખાતે ભાદરવા વદ નોમે હજારો પરિવાર માતૃશ્રાદ્ધ વિધિ કરતા હોય છે. હિન્દુ ધર્મમાં શ્રાદ્ધ પક્ષનું વિશેષ મહત્વ હોય પૂર્વજો અને પિતૃઓએ કરેલા ઉપકારનું પિતૃઓનું ઋણ ચૂકવવા તેમજ માના ઋણમાંથી મુક્તિ મેળવવા માટે માતૃતર્પણ માટે સમગ્ર વિશ્વમાંથી શ્રદ્ધાળુઓ સિદ્ધપુર બિંદુ સરોવર ખાતે આવે છે. બુધવારે ભાદરવા વદ નોમને લઈને સવારથી જ યાત્રાળુઓનો પ્રવાહ બિંદુ સરોવર તરફ રહ્યો હતો. મોડી સાંજ સુધી તર્પણ વિધિ કરવામાં આવી હતી. સિદ્ધપુર બિંદુ સરોવર એ સમગ્ર ભારત વર્ષનું પ્રખ્યાત માતૃતીર્થ છે અને આજરોજની ભાદરવા વદ નોમ એટલે કે ડોશીઓની નોમ માતૃશ્રાદ્ધ વિધિ કરાવવામાં હજારોની સંખ્યામાં લોકો, જેમાં મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, કર્ણાટક, મધ્યપ્રદેશ, કચ્છ, કાઠિયાવાડ સહિત ગુજરાત, ઉત્તર ગુજરાતમાંથી પણ મોટી સંખ્યામાં લોકો માતૃશ્રાદ્ધ પિંડદાનની વિધિ કરવા માટે સિદ્ધપુર બિંદુ સરોવર ખાતે આવ્યા હતા.
બોલો બેન.
અમે શ્રાદ્ધ પક્ષ નિમિત્તે ઝાલોદ, દાહોદ જિલ્લાના ઝાલોદથી આવ્યા છીએ. અહીંયા મારા સાસુના વાલીબેન હરજીવનભાઈ પટેલના શ્રાદ્ધ નિમિત્તે અમે આવ્યા છીએ અને અહીંયા બહુ સારી રીતે શ્રાદ્ધ કર્મ કરાવવામાં આવે છે અને અમને બધાને ગમે છે. માતૃતર્પણ, માતૃ પિતૃઓને મોક્ષ અપાવવા માટે અહીંયા સારી એવી વિધિ કરવામાં આવે છે અને બ્રાહ્મણો દ્વારા વ્યવસ્થિત પૂજા કરાવવામાં આવે છે.
સિદ્ધ ક્ષેત્રે સ દેહૂત્યામ શિલાયામ માતૃણામ ગયા. આજે ડોશીઓની નોમ, સૌભાગ્યવંતી સ્ત્રીઓનું શ્રાદ્ધ થાય છે. દેશ વિદેશથી, મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટક આદિ દેશ વિદેશથી અહીંયા શ્રદ્ધાળુ લોકો અસંખ્ય ભીડમાં આવે છે અને ઘણા બધા શ્રાદ્ધ થાય છે. ઓછામાં ઓછા 25થી 30 હજાર શ્રાદ્ધ આજે થાય છે. આ હર્ષ બિંદુ સરોવર જે ભગવાન કપિલ મુનિએ પોતાની માતા દેવહૂતિનું મોક્ષ કર્યો તો જ્ઞાન દ્વારા. અહીંયા બાજુમાં સત્યનારાયણ ભગવાનનું મંદિર છે, જે સત્ય જેના પાસે છે, અસત્ય ટકતું નથી એવા ભગવાન સત્યનારાયણનું મંદિર છે. અહીંયા પણ શ્રાદ્ધ થાય છે. બાજુમાં ગૌશાળા છે, લોકો ગાયોને ઘાસ નાખે છે અને કાગવાસ નાખી અને પોતે માતૃના ઋણમાંથી મુક્ત થાય છે. અહીંયા એવું કહેવાય છે કે સિદ્ધપુરની અંદર નોમના દિવસે શ્રાદ્ધ કરે તો એના અનેક પિતૃઓ, માતુ પ્રમાતા, વૃદ્ધ પ્રમાતા, માતામહી, પિતામહી, દરેક પિતૃઓનો મોક્ષ થાય છે. ભગવાને અહીંયા પોતાની માતાનું શ્રાદ્ધ કર્યું ત્યારે વચન આપેલું કે જે પણ કોઈ માણસ આવી અને સિદ્ધપુરમાં પિંડદાન કરશે તો એની માતા સ્ત્રી માત્રનો અહીંયા મોક્ષ થશે.
આજે કેટલા ગોર બ્રાહ્મણો અહીંયા સેવા આપી રહ્યા છે?
અહીંયા લગભગ આમ તો 40 જે બ્રાહ્મણ છે, જે પોતાના ચોપડાની અંદર જે પણ કોઈ પોતાનું નામ નીકળે, પરદાદાનું, દાદાનું, એ પ્રમાણે અહીંયા પોતે ગોર તરીકે અહીંયા કર્મ કરે છે. અને બીજા અહીંયા 80 પણ એવા બ્રાહ્મણો છે જે કર્મ કરાવે છે આચાર્ય કક્ષાએ. એટલે લગભગ આજના દિવસે અહીંયા 150થી 200 વિદ્વાન બ્રાહ્મણો અહીંયા શ્રાદ્ધ કરાવી રહ્યા છે.
कासर है और मैं नासिक से आया हूँ। आज इधर मातृगया के बारे में सुना था, पर आज आके मन को सुकून मिला। जो मेरी मम्मी की इच्छा थी, आकांक्षा थी, आज इधर आके मुझे लग रहा है कि वो चीज़ पूरी हो गई है और उनके मन की शांति पूरी हो गई और उनको स्वर्ग के द्वार खुले हो गए। और मैं लोगों को भी बोलना चाहता हूँ कि ये श्राद्ध करो, मातृगया आओ और घर वालों को या फिर अपने माता या फिर दादी, उनका श्राद्ध करके उनको मुक्ति दिलाओ।
कि श्राद्ध करो, अच्छा रहता है।
જગદીશચંદ્ર રેવાશંકર જોશી. આ સ્થળનું નામ સિદ્ધપુર અને આ જગ્યાનું નામ બિંદુ સરોવર. અહીંયા કપિલ ભગવાન, વિષ્ણુ ભગવાનનો પાંચમા અવતારનો એ જન્મ થયો, એમની બાનો મોક્ષ આપ્યો. હર્ષના આંસુ પડ્યા. અહીંયા હર્ષ બિંદુ સરોવર. હિમાલયમાં માન સરોવર, દક્ષિણમાં પંપા સરોવર, કચ્છમાં નારાયણ સરોવર, ચોથું બિંદુ સરોવર. માને મોક્ષ આપ્યો, માનો ઉદ્ધાર માએ વચન માગ્યું, મારો મોક્ષ, દરેક સ્ત્રી જાતિનો મોક્ષ અહીંયા મળવો જોઈએ. અને આજે તો ભાદરવા વદનમ આખા ભારતભરમાંથી, સાઉથમાંથી, ઈસ્ટમાંથી, વેસ્ટમાંથી, બરાબર, ગુજરાતમાંથી, તમામ જગ્યાએથી અહીંયા શ્રદ્ધાળુ ઓછામાં ઓછા આજે 15, 20, 25 હજાર શ્રાદ્ધ થયા છે. અને આજે ડોશીઓની નોમ કહેવાય, અવિધવાનું. આજે સૌભાગ્યવતી સ્ત્રીઓનું શ્રાદ્ધ કરવાથી ખૂબ જ પરિવારનો પુણ્ય ફળ મળે છે. આ શ્રાદ્ધ કહેવાય એ માતૃગયા શ્રાદ્ધ, અને જોડે સમસ્ત પિતૃનું પણ શ્રાદ્ધ થાય છે. આ શ્રાદ્ધથી આપણા ગોત્રમાં વધારો થાય, સંતાનો સંસ્કારી આપો પિતૃઓ તરફથી. અને જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, મા બાપ અને આપણું જન્મ તીર્થ એ સ્વર્ગથી પણ પ્રિય છે. એટલા માટે બધા અહીંયા માતૃગયા શ્રાદ્ધ કરવા આવે છે. બરાબર, અસ્તુ કલ્યાણ.
ખાસ કરીને કયા કયા રાજ્યોમાંથી?
જુઓ, એક તો સૌ પ્રથમ સાઉથના બેંગ્લોર, કર્ણાટક, તામિલનાડુ, ત્યાર પછી જગન્નાથપુરી બાજુથી, ચાણોદ બાજુથી, કચ્છ બાજુથી, આ બધી જગ્યાઓથી આજે ખૂબ નથી કહેતા બધી વસ્તી અહીંયા આવે છે પોતાની બાનું શ્રાદ્ધ કરવામાં.